મિત્રો, આપણે અત્યારે ધાંગધ્રા રોડ ઉપર છીએ અને જે હળવદના જે મિત્રો છે એને ખબર હશે અને જે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી રહેતા હોય અને આ રસ્તે હાલતા હોય તેને બધાને ખબર હશે કે અહીંયા રોડનું કામ ચાલુ છે. દશામાના મંદિરથી તો ત્રણ રસ્તા સુધી એક બાજુની સાઈડ રોડની બની ગઈ છે, એક બાજુની બનાવવાનું કામ ચાલુ છે. અત્યારે રોડ જે નવો બની ગયો એટલે લોકોને મન પણ એવું હતું કે વ્યવસ્થિત રોડ બની ગયો એટલે વાંધો નથી, પરંતુ રોડ બનતાની સાથે અહીં બમ્પ એવા જે મિત્રો બનાવી નાખવામાં આવ્યા છે, અમારી નજરની સામે કેટલાય વાહનો પડ્યા, વાહન ચાલકો, એમાં બાઇક ચાલકોનો ખાસ વધારે સમાવેશ થાય છે કે અહીંયા પડ્યા કેટલાય. તેની સાથે નાની જો કંઈ ફોર વ્હીલર હોય, ગાડી હોય, સ્વિફ્ટ કે અલ્ટો કે આવી ગાડીઓ, તો એ તો અડી જાય છે. ને આપણે જે બમ્પ ઉપર ઊભા છીએ અત્યારે મિત્રો, આ નાનામાં નાનો આ એક બમ્પ છે, બાકી આની આગળના બે ત્રણ ને આની પાછળના બે ત્રણ જે બમ્પ છે મિત્રો, એ પાર કરવા વાહન ચાલકો માટે એટલું જીવનું જોખમ છે. આ તમે ડમ્ફર ચાલકોને જોવો છો ને, આ બાજુ સાઈડ બંધ છે, તેમ છતાં પણ આ બમ્પ નો ઠેકાડવો પડે એટલા માટે થઈ અને વાહન ચાલકો આ બાજુની સાઈડમાં હાલે છે. અત્યારે હમણાં કોંગ્રેસના સદસ્ય છે ભારતીબેન ગોપાલભાઈ દોરાલા, એને અત્યારે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે કે તમે કોઈ પણ સંજોગોમાં દિવસ બેમાં આ બમ્પ જે છે એ આ બમ્પ હટાવી અને બીજા બમ્પ બનાવો, એટલે જરૂરી છે. બમ્પ જે છે મિત્રો એ જરૂરી છે, પરંતુ એટલા બધા બમ્પ ન હોવા જોઈએ કે વાહન ચાલકો જે છે તે અહીંયા આગળ જીવ કોઈ ગુમાવે. કારણ કે ઓચિંતાના આવતા હોય, ઓચિંતાની બ્રેક મારે, પાછળથી વાહન આવતો હોય તો પછી ઘૂસી જવાનું છે ક્યારેક. એટલે ક્યારેક આ ઘટના છે એ ક્યારેક મોટી થઈ જવાની છે. આ જે બમ્પ બનાવવામાં આવ્યા છે મિત્રો, આ બમ્પ કહેવાને કોઈ લાયક નથી, કારણ કે એ રીતના આખા બમ્પ ઊભા કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ વાહન હોય અહીંયાથી પાર કરવું મુશ્કેલ છે અને બમ્પ જે છે એ બનાવવા જરૂરી છે. બાજુમાં અહીંયા સરકારી હોસ્પિટલ છે, અહીંયા પંચમુખી જવાનો રસ્તો છે, ઓલા બાજુ ભવાનીનગર જવાનો રસ્તો છે, આગળ કૃષ્ણા પાર્કની છે, એટલે બમ્પ બનાવવા પણ જરૂરી છે. પરંતુ બમ્પના કંઈક લિમિટ હોય, બમ્પની જે મર્યાદાઓ હોય ને એ તમામ મર્યાદાઓ છે, એ તમામ મર્યાદાઓ. તમે એક મિનિટ ઊભા રહો, ગાડી કેમ આ બાજુ લઈ લીધી?
ઓલા પણ અડી જાય.
ક્યાં અડી જાય?
આ બમ્ફે, ઓલા બમ્ફે.
બમ્પ હારે અડી જાય એટલે આ બાજુ લઈ લીધી.
તો હા,
બમ્પ બનાવવા જરૂરી, પણ આથી કંઈક માપમાં હોય.
સેવા બનાવે તો ચાલે એમ.
ઓકે, તોય વાહન વાળો ઊભા તો રહેવાના જ છે, ધીમે પાડવાના.
હા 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 એમ. અને આ સરકારી દવાખાના ડિલિવરી કેસમાં આવડા બમ્પ તમે જુઓ તો મેહુલભાઈ તમને ખબર પડે, અમને તો નહીં.
અત્યારે એક રજૂઆત કરી છે હમણાં, એટલે હવે જોઈ અહીંના જે વોર્ડ નંબર 1ના સદસ્ય છે કોંગ્રેસના, એને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. રજૂઆત પણ આપણે વાંચી અને એમનું કહેવાનું થયું છે કે ભાઈ તમે કોઈ પણ સંજોગોમાં દિવસ બેમાં આ બમ્પ જે છે તે હટાવો. ભારતીબેન ગોપાલભાઈ દોરાલા, સદસ્ય, હળવદ નગરપાલિકા.
એને અત્યારે હમણાં ચીફ ઓફિસરને રજૂઆત કરી છે અને જણાવ્યું છે કે હળવદ શહેરના ત્રણ રસ્તાથી બાપા સીતારામ મઢુલી સુધી બનાવેલ આરસીસી રોડ ઉપર જીવલેણ બમ્પ બનાવવામાં આવ્યા છે, જેનાથી રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનું જોખમ વધી ગયેલ છે, જેથી સંપૂર્ણ જવાબદારી હળવદ નગરપાલિકાની રહેશે. આપ સાહેબને અમારી નમ્ર અરજ છે કે આ નવા બનાવેલા ભયજનક અને જીવલેણ બમ્પ જો દિવસ બેમાં સંપૂર્ણ હટાવવામાં નહીં આવે તો ન છૂટકે અમારે નગરપાલિકા કચેરી ખાતે ફરજ દરમિયાન પ્રજા અને કાર્યકરો સાથે ધરણા પ્રદર્શન દેખાવો કરી પ્રતિકાત્મક આંદોલન કરવા પડશે, જેની ગંભીર નોંધ લેવી. એટલે હવે તમે વિચારો કે બમ્પ હટાવવા માટે થઈને પણ આંદોલન કરવા પડશે, આ એના જેવી વાત છે મિત્રો. એટલે ખાસ નગરપાલિકાને પણ વિનંતી અને જે કોન્ટ્રાક્ટર છે એમને પણ વિનંતી કે ભલે કોંગ્રેસના સદસ્યએ રજૂઆત કરી છે, પરંતુ પ્રજા હિતની આ રજૂઆત છે. બીજી રજૂઆતો તમે ધ્યાને નથી લેતા, અમને ખબર છે, કારણ કે એક જ સીટ છે અને આ ચૂંટાયેલા બધાને મન એવું છે કે ભાઈ પાલિકા આપણી પેઢી છે, પરંતુ એ લોકોએ પણ ભૂલી ગયા છે કે પાલિકામાં દર 5 વર્ષે ચૂંટણી આવે છે, ચૂંટણી થાય અને પાલિકા જે છે એના સત્તાધીશો બને છે, કાયમ કોઈની રહેવાની નથી. એટલે જે પ્રજાહિતની રજૂઆતો જે છે એ ભલે વિપક્ષના સભ્ય રહ્યા, પરંતુ પ્રજાહિતની રજૂઆત છે, એ પ્રજાહિતની રજૂઆત ધ્યાને લઈ અને ખાસ અત્યારે તો આ બમ્પ હટાવવા જરૂરી છે, કારણ કે આ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયા છે આ બમ્પ. એટલે હવે જોઈએ છીએ કે આ પાલિકા તંત્ર રજૂઆત ધ્યાને લે છે કે નહીં. આભાર મિત્રો.